મિત્રો, ધોરણ આઠમાં જે N M M S અને જ્ઞાન સાધના બંનેની ભેગી આપણે ટેસ્ટ લઈએ છીએ, એમાં ટેસ્ટ નંબર નવ જે તમારી હતી કે જેમાં એસએટી વિભાગ સામાજિક વિજ્ઞાનનો જે વિષય છે એમાં પણ પ્રકરણ નંબર બે અને પંદર, બરોબર, ધોરણ આઠના સામાજિક ધોરણ આઠના બે અને પંદર નંબરનું જે પ્રકરણ છે એની ટેસ્ટ આપણે લીધી હતી પંદર માર્કની. એના જવાબો તરફ થોડું આપણે નજર કરી લઈએ, બરોબર. પરંતુ એ પહેલાં હજી જે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવનારા તમામ વિડીયો તમારા સુધી પહોંચે. બીજું કે આપણે જે આ ટેસ્ટ લઈએ છીએ અને સોલ્યુશન મૂકીએ છીએ, આ વિડીયો તમને થોડોક પણ ઉપયોગી થતો હોય તો લાઇક કરવાનો છે વિડીયો, બરોબર. વિડીયોને લાઇક કરવાની છે અને બીજા તમારા મિત્રો સુધી શેર કરવાનો છે, બરોબર. ચાલો આપણે પ્રશ્ન તરફ જઈએ. પ્રશ્ન નંબર એક હતો કે રૈયતવારી વારી પદ્ધતિ છે એ ક્યારે અમલમાં આવી? ઈસવીસન અઢારસો ને વીસમાં. વિકલ્પ એ તમારો સાચો જવાબ થશે, બરોબર. ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ. ચાલો એના પછીનો પ્રશ્ન છે કે અઢારમી સદીમાં ઇંગ્લેન્ડમાં કાચું રેશમ ક્યાંથી આયાત કરવામાં આવતું હતું? ભારત, ઇટાલી, સ્પેન કે વિકલ્પ ડી બી અને સી બંને? તો કે ઇટાલી અને સ્પેન બંનેમાંથી થતું હતું, એટલે વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે, બરોબર. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો આ પ્રશ્ન આપણને આપેલો છે કે કોલ બળવો ક્યારે થયો હતો? તો કે ઈસવીસન અઢારસો ને એકત્રીસમાં થયો હતો. વિકલ્પ એ જ આપણો સાચો જવાબ છે, બરોબર. કોલ બળવો છે ઈસવીસન અઢારસો ને એકત્રીસમાં. જો આ તમને ચળવળ છે, બળવા જે કંઈ છે એ બધી ઘણીવાર પૂછાતા હોય છે, તો એનો વ્યવસ્થિત તૈયારી કરવી, બરોબર, એ તમને ઘણીવાર પૂછાઈ શકે છે પરીક્ષામાં. ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ. ચાલો, ઉલગુલાન ચળવળ સમયે ચોટા નાગપુર કયા રાજ્યનો વિસ્તાર હતો? ચોટા નાગપુર છે ઉલગુલાન ચળવળ સમયે કયા રાજ્યનો વિસ્તાર હતો? તો કે ઝારખંડ, બિહાર, છત્તીસગઢ કે ઉત્તરખંડ ઉત્તરા ઉત્તર પ્રદેશ? તો કે બિહારનો ભાગ હતો, બરોબર. વિકલ્પ બી આપણો સાચો જવાબ છે. ચાલો એના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ઓકે, ચાલો આગળ વધીએ પ્રશ્નમાં. એ પહેલાં જે બાળકો ધોરણ આઠમાં મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય એમના માટે નૂતન GSSE નામનું પુસ્તક છે. આ પુસ્તકમાં વ્યવસ્થિત રીતે કોષ્ટક સ્વરૂપે આ સામાજિકનું તમારું સંપૂર્ણ અભ્યાસક્રમ કોષ્ટક સ્વરૂપે દર્શાવેલો છે. વ્યવસ્થિત તૈયારી થઈ શકે, ઓછા સમયમાં ઝાઝું કવર કરી શકાય એવી રીતે દર્શાવેલું છે. બીજું કે તમારું જે કંઈ રિઝનિંગ છે એ તમામ વિષયોને વ્યવસ્થિત રીતે દર્શાવેલા છે, બરોબર, આમાં આવરી લીધેલા છે. તો જે બાળકો આ બુક મંગાવવા માંગતા હોય, કિંમત ત્રણસો સાઠ રૂપિયા છે, પરંતુ તમને માત્ર ત્રણસો રૂપિયામાં આ બુક મળવાની છે. એ પણ તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આવી જવાની છે. એમાં પણ કુરિયર ચાર્જ બિલકુલ ફ્રી છે, બરોબર. તો જે બાળકોને આ બુક મંગાવી હોય એમને લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, અથવા તો અહીંયા જે નંબર આપેલ છે એ પરથી કોઈ એક નંબર પર તમારે જીએસએસસી બુક લખીને વોટ્સઅપ મેસેજ કરવાનો છે, બરોબર. એટલે આ બુક તમને મળી જશે. ચાલો આપણે આગળ પ્રશ્નોમાં આગળ વધીએ. તો કે ભાઈ એ પછીનો પ્રશ્ન છે કે ભારતમાં મહેસૂલ ઉઘરાવવા માટેની ઇજાર ઇજારદાર પ્રથાની શરૂઆત ક્યારે અને ક્યાંથી કરવામાં આવી હતી? તો કે એ શરૂઆત છે ઈસવીસન ઓગણીસો બોતેરમાં અને બંગાળમાંથી કરવામાં આવી હતી. તો એ પ્રમાણે આપણો વિકલ્પ બી છે એ સાચો થશે, બરોબર. ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ આપણે. ચાલો, તો કે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને મુઘલ બાદશાહે બંગાળી બંગાળની દીવાની સત્તા ક્યારે આપી હતી? બરોબર, તો આ તારીખ છે તો કે બાર ઓગસ્ટ પણ અઢારસો ને સિત્તેર. શું? બાર ઓગસ્ટ અઢારસો ને સિત્તેર. ઉતાવળ નથી કરી નાખવાની, આ વ્યવસ્થિત આખો વિકલ્પ વાંચીને જવાબ આપવાનો છે. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, કઈ મહેસૂલ પદ્ધતિમાં જમીન ખેડનારને જમીનનો માલિક બનાવવામાં આવ્યો હતો? કઈ મહેસૂલ પદ્ધતિમાં કે ભાઈ જે જમીન ખેડે એ જમીન એની માલિકીની થઈ જાય, આ કઈ પદ્ધતિમાં આવ્યું હતું મહેસૂલ પદ્ધતિમાં? તો કે રૈયતવાળી પદ્ધતિ હતી, રૈયતવાળી, એમાં આ પ્રકારનો નિયમ લાગુ પાડવામાં આવ્યો હતો, બરાબર. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. એ પછીનો પ્રશ્ન જોઈએ. ચાલો, તો કે બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? બંધારણ સભાની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ મળી હતી, બરોબર. ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ. ચાલો, બંધારણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? બંધારણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? ખાસ યાદ રાખજો, છવ્વીસ નવેમ્બરના રોજ બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે, બરોબર. ચાલો એ પછીનો પ્રશ્ન જોઈએ. ચાલો, તો કે ભાઈ બંધારણ કઈ તારીખે અમલમાં મૂકવામાં આવ્યું હતું? બંધારણ કઈ તારીખે અમલમાં મૂકવામાં આવ્યું હતું? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. યાદ રાખજો, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું હતું. ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ. ચાલો, તો કે ભાઈ બંધારણના નિર્માણ વખતે મતાધિકાર માટે કેટલી ઉંમર નક્કી કરવામાં આવી હતી? બંધારણનું જ્યારે નિર્માણ કર્યું એ વખતે મતાધિકાર માટે કેટલી ઉંમર નક્કી કરવામાં આવી હતી? તો કે એકવીસ વર્ષ.
હાલમાં કેટલી છે? હાલમાં અઢાર વર્ષ છે, બરોબર. જો વિકલ્પ એમાં જ તમને અઢાર વર્ષ આપ્યું છે, પણ એ અત્યારે છે, બંધારણ સમયે એકવીસ વર્ષ હતું. એટલે ઉતાવળ નહીં કરવાની, વ્યવસ્થિત પ્રશ્ન વાંચવાનો અને પછી જવાબ આપવાનો, બરોબર. વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ચાલો, બંધારણમાં બિન સાંપ્રદાયિક શબ્દ ક્યારે ઉમેરવામાં આવ્યો હતો? બિન સાંપ્રદાયિક શબ્દ બંધારણમાં ક્યારે ઉમેરવામાં આવ્યો હતો? ઓગણીસો છોતેરમાં ઉમેરવામાં આવ્યો હતો, ઓગણીસો છોતેરમાં. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન એ પછી જોઈએ. ચાલો, ભારતમાં સંઘીય શાસન વ્યવસ્થા કેટલા પ્રકારની વ્યવસ્થામાં કેટલા પ્રકારની રચના કરવામાં આવે છે? તો કે બે પ્રકારની રચના કરવામાં આવે છે. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો એ પછીનો પ્રશ્ન જોઈએ આપણે. ચાલો, તો કે સંયુક્ત રાષ્ટ્રોની મહાસભાએ ક્યારે માનવ અધિકાર દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે? માનવ અધિકાર દિવસ, માનવ અધિકાર દિવસ સંયુક્ત રાષ્ટ્રોની મહાસભાએ ક્યારે ઉજવવાનું નક્કી કર્યું છે? દસ ડિસેમ્બર. અગત્યના દિવસો છે આ બધા યાદ રાખવાના છે, બરોબર. દસ ડિસેમ્બરના રોજ માનવ અધિકાર દિવસ ઉજવવાનું નક્કી કરાયેલું છે. વિકલ્પ બી આપણો સાચો જવાબ હતો. ચાલો એ પછીનો પ્રશ્ન જોઈએ. ચાલો, અહીંયા આપેલું છે કે ઈસવીસન ઓગણીસો છોતેરમાં ભારતીય બંધારણમાં કેટલામો સુધારો કરવામાં આવ્યો હતો? ઓગણીસો ને છોતેરમાં કેટલામો સુધારો કરવામાં આવ્યો હતો? તો કે ઓગણીસો છોતેરમાં બેતાલીસમો સુધારો થયો હતો. કેટલામો સુધારો કરવામાં આવ્યો હતો? બેતાલીસમો સુધારો કરવામાં આવ્યો હતો. જો આ બધી વસ્તુ યાદ રાખવા જેવી છે, આ ઘણીવાર પૂછાઈ જતી હોય છે, બરોબર. કેટલામો સુધારો થયો છે, કેટલા બંધારણ સભાના સભ્યો કેટલા હતા, બરોબર. પછી અધ્યક્ષ, એમના બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? તો કે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. પ્રથમ બેઠક છે નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ બે મળી હતી, બરોબર. એમાં કુલ કેટલી બેઠક છે, બંધારણ સભાની કુલ કેટલી બેઠક મળી હતી? તો કે એકસો સાસઠ જેટલી બેઠકો મળી હતી, બરોબર. આ બધું યાદ રાખવા જેવું છે. આવા નાના નાના પ્રશ્નો ઘણીવાર પૂછાઈ જતા હોય છે, નાની નાની માહિતી. એટલે આ વ્યવસ્થિત તૈયારી કરીને વ્યવસ્થિત વાંચીને પછી તમારે આ ટેસ્ટ આપવી, બરોબર. ચાલો બીજું એક કે અહીંયા આપણા પંદર પ્રશ્નો તો પૂરા થઈ ગયા છે. જે બાળકો આ વિડીયો તમને જો થોડો પણ ઉપયોગી થતો હોય એવું લાગતું હોય તો વિડીયોને તમારે લાઈક કરવાનું છે, વિડીયો લાઈક કરી દેવાનો છે, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેવાની છે. બીજું કે આનો આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં આપીએ છીએ. તો તમારા જે પણ મિત્રો છે જે હજી સુધી ફ્રી ટેસ્ટ નથી આપતા, તો તમામ એવા વિદ્યાર્થી કે જે ધોરણ આઠમાં ભણતા હોય અને એનએમએમએસ અથવા તો જ્ઞાન સાધનાની પરીક્ષા આપવાના હોય, એ બધા વિદ્યાર્થી સુધી આ વિડીયો શેર કરવાનો છે, એટલે એ લોકો પણ ટેસ્ટ આપણી આપતા થાય, બરોબર.
ચાલો, આવનારા વીડિયો સાથે મળીશું તમારા બીજા. ત્યાં સુધી હજુ જે બાળકો પાસે ટાઈમ ટેબલ ન હોય ટેસ્ટનું, તો ફ્રી ટેસ્ટનું ટાઈમ ટેબલની લિંક આપણે આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો, બરોબર? ચાલો, ફરી મળીશું નવા વીડિયો સાથે. આભાર.